હાલો મિત્રો, આજે મારે મીટિંગમાં જવાનું છે. હું મીટિંગમાં જવાની તૈયારી કરું છું. પછી હમણાં તૈયાર થઈ જાય એટલે ઘરેથી નીકળવાનું છે અમારે. હું જો તૈયાર થાઉં છું, માથું ઓળીને રેડી તૈયાર હમણાં થઈ જાય પછી અમે ઘરે ઘરેથી હવે નીકળી છીએ તૈયાર થઈ. અમે બધા હવે ઘરેથી જઈએ છીએ. હવે હું મંદિરે પહોંચી ગઈ છું. પછી ત્યાં Hanumanji નું મંદિર છે, ત્યાં Hanumanji ના હું દર્શન કરાવીશ તમને. પંચમુખી Hanumanji નું મંદિર છે, ત્યાં હું હમણાં તમને જો એના દર્શન કરાવું છું. મંદિર તમને કેવું લાગ્યું? આ પંચમુખી Hanumanji નું મંદિર છે, તમે પણ દર્શન કરી લેજો. અને હવે હું પ્રદક્ષિણા કરું છું મંદિરે. પ્રદક્ષિણા કરીને અને પછી હું પ્રોગ્રામમાં જવાની છું. એ પ્રોગ્રામ તમને બતાવીશ કેવો છે અમારો પ્રોગ્રામ, એ તમે કોમેન્ટમાં જરૂર મને કહેજો તમને કેવો લાગ્યો પ્રોગ્રામ. હવે હું જાઉં છું પ્રોગ્રામમાં. આ રાધા કૃષ્ણનું મંદિર છે, એને પણ તમે દર્શન કરી લેજો. અને હવે જો જાઉં છું પ્રોગ્રામમાં જાઉં છું. અને અહીંયા ફૂલ ઝાડ બધું બહુ સરસ છે, સોપાટી છે, છોકરાઓને રમવા જેવી જગ્યા. પછી આ બાળકીઓ છે એ ડાન્સમાં રહ્યું છે પ્રોગ્રામમાં, એ પણ મારી જોડે છે. એ એને એક સ્વાગત કરવાનું છે તો એ સ્વાગત કરશે. અને આ જો આ બધા ફૂલ છે, પછી ગુલાબનું ઝાડ છે, ફૂલ બધા, આ ગુલાબ છે, સરસ મજાના ગુલાબ છે. આ ઝાડ એ બહુ મસ્ત છે. તમને કેવું લાગે છે આ ઝાડ? બહુ સરસ છે આ ઝાડ, તો લાઈક કરજો કોમેન્ટમાં. અને આ બગીચો છે. પછી હું હાવ થાકી ગઈ એટલે થોડીક વાર અહીંયા બેસી ગઈ.
હવે પછી હમણાં હિંચકામાં ને લસરપટ્ટી ને જવાનું છે. હવે અમે આ હિંચકા ખાવા આવ્યા છે. એ કલ્પ મારો હિંચકા ખાય છે, એને પણ બહુ ગમે અને મને પણ બહુ ગમે. હા, હિંચકા હું પણ જો બે બેહવા ગઈ તો પડતી પડતી રહી ગઈ, પણ કંઈ વાંધો નથી આવ્યો. જો બહુ મજા આવે છે, સગડોળ જેવું છે અને બહુ મજા આવે છે કલ્પને ને મને ને બહુ મજા આવે છે હિંચકા ખાવાની. કલ્પ તો કે મમ્મી હાલ હજી આપણે ઓલા હિંચકામાં જઈએ, પછી પણ ન્યા હોતી ને અમે ગયા, એ હિંચકાય બહુ ખાધા. મને તો પણ આ હિંચકામાં બહુ ચક્કર આવે, પણ તોય મેં હિંચકા ખાધા, મને મજા આવી. કલ્પને તો બહુ મજા આવે છે હિંચકા ખાવાની. કલ્પ બહુ હિંચકા ખાય. હારે પણ એનો દોસ્તારી છે, હું પણ છું, અમે બધા છીએ. આ પછી નાળિયેરી છે. આ લોકેશન તમને પણ કેવું લાગ્યું તો કોમેન્ટમાં જરૂર કહેજો. તમે પણ આવજો આ લોકેશન જોઈને ફોટા પાડવા. હવે કલ્પ જો લસરપટ્ટી ખાય છે. હવે કલ્પ સડ્યો છે લસરપટ્ટી ખાવા. એ ગયો કલ્પ, એ એ ગયો. હવે જો આ લોકેશન તમે જોઈ લેજો, બહુ મસ્ત અમારે અહીંયા લોકેશન છે, vakunidar છે. અને માણસો હવે બધા આવી ગયા છે, પ્રોગ્રામમાં જવાનો સમય થઈ ગયો છે.
બાલકદાસ બાપુ, શ્રી કરુણાનિધાનદાસ બાપુ તથા અહીંયા આવેલા મહેમાનો શ્રી, મારા ગુરુજનો તથા ગામના વડીલો તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે વિદા લઈ રહેલા ભનુ સાહેબને શુભેચ્છા પાઠવું છું. આજે તમે અમને છોડીને જતા રહેશો, પણ તમારું આચરણ, સહકાર, સંમતિ, સદભાવથી ભરેલું જીવન સદા અમારી હારે છે. ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, સત્કર્મથી જ મનુષ્ય યોગી બની શકે છે. શ્રીમદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના અડતાલીસમા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને યોગ કર્મોની પરિભાષા સમજાવતા કહે છે, યોગસ્થ કુરુર કર્માણિ સંગમ ત્યક્ત્વા ધનંજય સિદ્ધ અસિદ્ધિયો સમો ભૂત્વા સમત્વમ યોગ ઉચ્યતે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, તું યોગમાં સ્થિર થા અને જીવનમાં સફળતા અને નિષ્ફળતાના સર્વ આસક્તિ છોડીને તારા કર્તવ્ય કર્મ કર. મનની આવી ક્ષમતાને યોગ કહેવાય છે. આવા સારા કર્મ ભનુ સાહેબે પણ કર્યા છે અને અમને તમારી ખૂબ યાદ આવશે, કારણ કે તમારા જેવા સાહેબ અમને ફરી કદાચ નહીં મળે. શિક્ષકો અને ગુરુના ગુણ તમે જેટલા કહો એટલા જ ઓછા પડે છે. શિક્ષકો અને ગુરુના ગુણ તમે જેટલા કહો એટલા જ ઓછા પડે છે. કબીર સાહેબે પણ દોહામાં કહ્યું છે, ધરતી કા કાગજ કરું, લેખન કરું બન રાય, સાત સમુંદર સહી કરું, ગુરુ ગુણ લીખા ના જાય, ગુરુ ગુણ લીખા ના જાય. તમે બધાએ મારું વક્તવ્ય સાંભળ્યું તે બદલે ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ.